કેમ ખુશી છે છોકરાઓને. તો કેમ છો મિત્રો, welcome back to my new blog. તો સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને. સવાર સવારમાં આપણે ઉઠી ગયા, 9:30 જેવું થયું અને આપણે ઉઠી ગયા અને સાથે આપણો ભૂરો પણ ઉઠી ગયો. જો આપણે નાસ્તો બાસ્તો કરીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે થોડુંક કામ છે એટલે કામ કરવાનું છે. અને આપણો ભૂરો જો અહીં પાણી પીએ, એની નાસ્તો કર્યો પૂરા. તો આજે આપણે કામ કરવાનું છે, પંપ તૈયાર કર્યો છે. જો પંપ દવાનો છે, પણ આપણે દવા છાંટવાની છે નહીં, આપણે કરવાનું છે કંઈક નવીન. આપણે પંપને ભરી લઈને પછી જઈએ ખેતર બાજુ, પછી જોઈએ શું કરશીએ આપણે. મિત્રો આપણે ખેતરમાં આવી ગયા, પણ આપણે ગુવાર વાવ્યો ની લઈ દઈને વાહે પડી ગયો. આમ જો હવે આપણે છે ને આ પંપમાં દવા નથી ભરી, પાણી ભર્યું છે. કેમ કે આમાં આપણે જો આ ખાલા વાવ્યા ને આપણે, આ દેખાય તમારે, તો આમાં છે ને આપણે નોઝલ કાઢીને આ રીતના છે ને જો આમ પાણી પાવાનું આ રીતના, એટલે એને ટુવા કહેવાય. તો ટુવા દેવા પડે જે આપણે સોંપ્યો ને એમાં, કેમ કે આ ઓલા જે ઉગતો આવે ને એને પાણી ન દેવાય એમ કહેતા હોય. કેમ કે હવે એમાં કાંઈક આડા હાવરું થતું હોય, કેમ કે પપ્પાએ કીધું, મને ખબર ન પડે આમાં. આપને તો કીધું કે આમાં હે ને આપણે વાવ્યો એમાં હે ને પંપેથી ટુવા દઈ દેવાના છે, આપણે દઈ દઈએ. આગળનું આમ થોડું હાલે યાર, આ ઉગ્યો નહીં ને પાછા દીધા એમાં વળી હાથેથી વાવ્યો આમ દાંતેડેથી સરેડિયું કરી કરીને, અને હવે એમાં હાથેથી ને જ આ રીતના પંપેથી જ પાણી પાવાનું યાર. સાલા મુશ્કેલ વાળા કામ છે યાર, પણ શું કરે, કરવું પડે. જો આ રીતના. પણ હજી તો આટલો પડ્યો જો, એટલા આમ બધાય પંપેથી દવા છાંટવાની, બપોર આરામથી થઈ જાય. હવે જોઈએ જ્યાં પૂગ્યા નહીં. તો મિત્રો આપણે એક પંપ પાણીનો છાંટ્યો, તો એક પંપ તો ખાલી આવા એક ક્યારામાં જ ગયો. તો મને એમ છે આવા ક્યારા તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, ઓહો 13 પંપ આપણે છાંટવા જોઈએ. કેમ કે 13 ક્યારા છે, તેરે તેર ક્યારામાં આપણે પાણી છાંટવાનું છે, એટલે 13 પંપ ભરવા જ જોઈએ ફાઇનલ. આ 13 પંપ છાંટી લઈ ત્યાં મને એમ છે બપોર આરામથી થઈ જશે. તો હવે આપણે છે ને પંપ ભરતા આવીએ. અહીંયા સામે આપણે કુંડી રાખી છે પાણીની, ત્યાંથી પંપ ભરવાનું. પછી વળી કુંડીમાં પાણી પૂરું થઈ જાય એટલે મોટર ચાલુ કરી અને પાણી ભર લેવાનું, નો પ્રોબ્લેમ. સો આ રહી કુંડી.
આપણે એક પંપ ભરી આવ્યા હતા ઘરેથી અને હવે બધા પંપ અહીંથી જ ભરવાના. આ પપ્પાએ ભરી દીધી છે હમણાં જ, ભરીને ઘરે ગયા. ફૂલે ફૂલ. અને પાટિયા ઉપર આપણે રાખી દેવાનો પંપ, જ્યાં પાટિયા ઉપર, એટલે હે ને પડે નહીં અને ભરવાની પણ મજા આવે અને સડાવવામાં કોઈની જરૂર પડે નહીં. નકર ટેબલ છે, આપણે દવા છાંટવાની હોય ને ગમે ત્યાં, તો આપણે ઘરે ટેબલ સ્પેશિયલ રાખ્યું દવા છાંટવાનું, એના ઉપર પંપ રાખી દેવાનો. પાટિયું થોડુંક ટૂંકું પડે છે, જો આ નમી જાય આમ, પણ હાલે, કેમ કે આપણે અહીં કઈ દવા તો નાખવાની છે નહીં, કેમ કે ડાયરેક્ટ આપણે પાણી જ છાંટવાનું છે. આપણે ઓલા બી સોઈપા ને એમાં પાણી છાંટી દે ને એટલે ઉગાવો સારો આવે એવું કહેતા હતા પપ્પા. મિત્રો હવે છે ને કાંઈ કાંઈ છાંટવા માંડું એટલે ને કામ પતતું થાય. તો મિત્રો આપણે બીજો પંપ ભરીને આવી ગયા અને હવે તો પંપ ઉપર પંપ બાકા ઝીક્યું બોલાવી જો, કેમ કે 13 પંપ છાંટવાના છે બપોર સુધીમાં, એટલે હે ને પંપ ઉપર પંપ બાકા ઝીક્યું જ બોલાવવાની થાય છે. અને આ ફેર એને આપણે નોઝલ બદલાવી નાખી, જો આવી કરી નાખી, એટલે આ ફ્રેશરથી ને ઘાય ઘા ને સટાય પાણી. કેમ આ ક્યારો તો લીધો છે મિત્રો, હવે કયા ક્યારે લેવાનું, અહીંથી લેવાનું છે જો. તો મિત્રો હવે બેસી ગયા આપણે બપોરા કરવા અને પંપ એક ધારા બાકા ચીક્યું બાકા ચીક્યું 13 પંપ સાઈટા, એટલે હે ને ભૂખે બહુ લઈ ગઈ, એક ધારું કામ કર્યું ને એટલે. જો આ હે ફ્લાવરનું શાક, છાશ, મરચાં અને રોટલા. જાવ ના આથણું નથી ખાવું. જો મમ્મીનું બેસી ગયા જમવા, તો હવે જમી લઈએ. તો મિત્રો અટાણે વાગ્યા 3:30 ને આપણે જમીન થોડીક વાર સૂઈ ગયા હતા અને અટાણે ગરમ પાણી મૂકી દીધું છે. આપણે નાઈને જવાનું છે દુકાને ફ્રેશ થઈને, કેમ કે આજે વહેલું દુકાને આપણે જવાનું. એનું કારણ એ છે કે આપણે ઇન્સ્ટાગ્રામમાં 1.5 લાખ ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા, તો એના બદલ તમારો બધાનો આભાર. બહુ સપોર્ટ કરો એના બદલ, ઘણો બધો સપોર્ટ છે તમારો. તો મેં એવું વિચાર્યું છે કે દુકાનેથી કંઈક નાસ્તો ગમે એ આપણી મારી જ દુકાનેથી બનાવીને અમારી દુકાનેથી ગરીબ નાના છોકરાઓને બાંટવો હોય આજે, એવું વિચાર્યું. એટલે હવે દુકાને જાઉં ને પછી ખબર પડે કે આપણે શું બનાવવું શું નહીં. એટલે હે ને આજે વહેલો નાહી ધોઈને જાઉં અને પછી વિચારું કે કંઈક બનાવી નાસ્તો અને નાના છોકરાઓને દેવા જાહી. તો આગળ જોઈએ મિત્રો. તો મિત્રો આપણે દુકાને આવી ગયા હોય અને આજે તો હજી કાંઈ દુકાન હજી ગોઠવી નથી. જો એમનેમ છે અહીંયા ભાઈ જરાક જો આ બધું લગાવે છે. નાહી ધોઈને આપણે પહોંચી ગયા દુકાને. હવે આપણે અંદર જઈએ. તો અંદર હજી માલ બનાવેલ પડ્યો છે આ બધે. અને મિત્રો, આપણે વિચાર્યું છે કે મંચુરિયન દેવાના છે આપણે નાના છોકરાઓને. તો મંચુરિયન ભાઈને કીધું હતું કે મંચુરિયન વધારે પાડી દઈ ગયો. જો એટલા પાડ્યા છે વધારાના. હવે ભાઈ મંચુરિયન બનાવી દઈએ એટલે આપણે દઈ આવશે છોકરાઓને. પણ હવે કઈએ પાડે ત્યાં સુધી આપણે રાહ જોઈ, કેમ કે હજી બારે દુકાન કાઢશે પછી, એટલે હજી અડધી કલાક જેવું લાગશે. તો નો પ્રોબ્લેમ, આપણે જારવીએ, અડધી કલાક પછી જાય. હા, ના થઈ જાય પહેલાં આપણે જવાનું છે, એટલે કાંઈ ઉતામળ છે નહીં એવી. અને અટાણે વાગ્યા 5, 5:30 જેવું થયું છે. તો મિત્રો, ભાઈએ મંચુરિયન બનાવવાનું કરી દીધું ચાલુ. આપણે મંચુરિયન દેવાના છે જો. અને આપણે પાર્સલ કરશી આમાં. જો, આમાં આપણે પાર્સલ કરવાના છે. આવી કોથરી 40 જેવી પાર્સલ કરશી આપણે, 40-45 જેવી. જોઈએ હવે કેટલી થાય. તો મિત્રો, આપણા પાર્સલ થઈ ગયા છે થોડાક, જો આટલા થઈ ગયા છે ને હજી એક ગાણવો નાખ્યો છે આપણે મંચુરિયનનો ભાઈ. અને આપણા પરાગભાઈ આવી ગયા, અમે ને પરાગભાઈ જવાના છે. જો આ બીજો પણ નાસ્તો છે ભેગો જા રહ્યો. એટલે મંચુરિયન પાર્સલ થઈ જાય ને એટલે વેલા હારા નીકળી જાય આપણે, અંધારું થાય એ પહેલા જઈ આવીએ. અને જો આ કપિલભાઈ આપણા બહુ સાથ સહકાર આપે છે, બહુ સપોર્ટ કરે છે આપને. જો કેસે દેખ રહે હે. તો મિત્રો, આપણે નાસ્તો લઈને નીકળી ગયા છે ગાડી લઈને. આ જગ્યાએ આપણે દેવા જાય નાના છોકરાઓને, એ જગ્યાએ તો હું તો ગયો જ નથી. આપણે આ પરાગભાઈ સાથે આવે, એ ઘણી વાર અહીંયા દેવા આવે. આપણે તો પહેલી વખત જ આવીએ.
બતાવી.
કેમ ખુશી છે છોકરાઓને. હા, તો મિત્રો, બધા છોકરા જો લાઈનમાં બેસી ગયા છે. હવે આપણે કરશી નાસ્તો. અહીંયા તો આપણે ખાલી આપણે બિસ્કીટ જ દેવાનું છે. બિસ્કીટ જ છે ને, આપણે આ બિસ્કીટ જ અહીંયા દેવાના છે, કેમ કે અહીંયા ગ્રુપ બહુ મોટું થઈ જાય છે.
જો આમાં મોટા છે ને, આમાંથી એકમાંથી બે કરી લેજો, બે અડધું અડધું લઈ લેજો. એ મોટું છે. હાલો, આ બે લઈ લેજો. આમાંથી બે લઈ લેજો તમે. બે ખેંચ નહીં, ખેંચવું બેન. બે ને લઈ લેજો.
તો મિત્રો, આપણે એક જગ્યાએ જઈ આવ્યા, ત્યાં ખાલી બિસ્કીટ જ વાટવાના હતા, કેમ કે બિસ્કીટની સંખ્યા વધારે હતી અને આપણે હજી મંચુરિયન પાર્સલ કર્યા એ થોડા ઓછા છે, એટલે એ આપણે બીજી જગ્યાએ દેવાના છે. તો એ જો હજી નાસ્તો આપણે દીધો નથી, હવે બીજી જગ્યાએ દઈએ.
જારો હે તો ઉભા રે, મારી કોમ આવે યાર.
ભલે ને ફોટામાં ના લે, એમને એમ દઈ ચાલુ.
બાકી છે આને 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 હાલ.
કેને? હા, એને બાકી હે, દઈ દો.
તમને છે ને બિસ્કિટ ના પેકેટ છે, એ હમણાં લઈને દઈ જાય. હા
હા, મંચુરિયન.
હા હા, દઈ જાશો હો.
તો મિત્રો, આપણે નિરાતે નાના છોકરાઓને બધાને નાસ્તો દઈ આવ્યા. થોડુંક લેટ થઈ ગયું હતું, પણ બધાને દઈ દીધો નિરાતે. અને એક જગ્યાએ આપણે બિસ્કિટ દીધા અને એક જગ્યાએ મંચુરિયન દીધા. તો મિત્રો, મને ખુશી થાય કે તમારા સપોર્ટના લીધે આપણે સેવા કરીએ, તો એના બદલ thank you, આભાર. તમે મને સપોર્ટ કરો એના માટે.
કેમ કે બહુ સારું આપણે ઇન્સ્ટાગ્રામમાં હાલે છે, વાંધો નથી, માતાજીની દયા છે અને તમે પણ સપોર્ટ કરો છો. તો હવે આપણે યુટ્યુબમાં પણ થોડો ઘણો સપોર્ટ કરજો એટલે વાંધો ના આવે. અને જો કે મને તો વિશ્વાસ જ છે કે હાલી જ જાય, આપણું હાલે જ છે, માતાજીની દયા છે. તો હવે આ બ્લોગને પૂરો કરીએ. Thank you બધાને, આભાર મારા તરફથી. આવો નવો સપોર્ટ તમે કર્યા રાખો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજના બ્લોગને અહીંયા પૂરો કરીએ આપણે. હજી આપણે દુકાનનું ઘણું બધું કામ હોય એટલે હવે તો બ્લોગ જો કે અહીં પૂરો જ કરી નાખીએ. તો જય માતાજી બધાને.